દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, આજનો એપિસોડ મારી સ્કૂલમાં મારા વર્ગખંડની અંદર શૂટ કરવા જઈ રહ્યો છું. એનું એક જ કારણ છે કે આજે જે આપણે 13મો અધ્યાય ચાલે છે, ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ યોગ, જેને હું ભગવદ્ ગીતાનું હાર્ટ કહું છું, હૃદય કહું છું, એના વિશે હજુ ઉડાનમાં આપણે જવું છે અને શીરાની જેમ ઉતરી જાય સરળ ભાષામાં. મારા વિદ્યાર્થીનો જે રીતે ભણાવું છું એ રીતે તમને પણ શીરાની જેમ ઉતરી જાય, સમજણમાં આવી જાય. આજે ગૂઢ રહસ્ય ગીતામાં ચાર વખત કૃષ્ણ ભગવાન બોલ્યા કે આ બ્રહ્માંડનું ગૂઢ રહસ્ય તારી આગળ ખુલ્લું કરું છું. એ ગૂઢ રહસ્ય બને એટલી સરળ ભાષામાં, એકદમ ઇઝી મારે તમને તમારા અંદર ઉતારવી છે યાર. એટલા માટે આજે બોર્ડના ઉપયોગથી આજનો એપિસોડ બનાવી રહ્યો છું. મિત્રો, આપણે જોયું આગલા એપિસોડની અંદર ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ યોગ. ક્ષેત્ર એટલે પ્રકૃતિ, જે પંચમહાભૂતોનું શરીર છે, ખોડિયું છે, એનું નામ ક્ષેત્ર જ કહેવાય છે. અને ક્ષેત્રજ્ઞ એટલે એની અંદર રહેલો જે બ્રહ્મ છે, આત્મા છે, ચેતન તત્વ છે, એને ભગવદ્ ગીતામાં ભગવાને ક્ષેત્રજ્ઞ કહ્યું. ક્ષેત્ર એટલે શરીર અને શરીરને જાણનારો, એનું નામ ક્ષેત્રજ્ઞ. હવે આજે મારે એ વાત ક્લિયર કરવી છે કે કર્મ કેવી રીતે બંધાય છે. માણસ અનંત અવતારથી જન્મ મરણ, જન્મ મરણ, જન્મ મરણના ફેરામાં કેમ ફરે છે? આત્મા પોતે શાશ્વત સનાતન સુખવાળો હોવા છતાં એ સુખનો અનુભવ કેમ નથી થતો અને કેમ આખી જિંદગી એને દુઃખનો વૈતરો કરવો પડે છે, દુઃખ વેઠવું પડે છે? આનું કારણ શું? કેમ જન્મ મૃત્યુ જરા વ્યાધિની અંદર અનંત અવતારથી અને ભટકી રહ્યો છે અને ભટકવું પડે છે? ખાસ બરાબર ધ્યાનથી આ એપિસોડ બધા સાંભળજો અને બરાબર ધ્યાન આપજો મિત્રો. આ બ્રહ્માંડની અંદર બે જ વસ્તુ છે, ત્રીજી વસ્તુ આ બ્રહ્માંડમાં છે નહીં. હોલ યુનિવર્સ, મટીરિયલ સાયન્સ પણ શોધી શોધીને થાકી ગયું, મળ્યું નથી મિત્રો. એક છે જળ તત્વ, જેને ક્ષેત્રજ્ઞ કહેવાય, જે એટમનું બનેલું છે. એટમ એટલે પરમાણુ, પરમાણુનું બનેલું છે. આ હું જે બોર્ડ પર લખું છું ને એ પણ એટમ છે, પરમાણુનું બનેલું, એ જળ તત્વ છે. અને આ બ્રહ્માંડમાં બીજું તત્વ છે એ ક્ષેત્રજ્ઞ, જેને ચેતન તત્વ કહેવાય, શાસ્ત્રો જેને આત્મા કહે છે, જેને બ્રહ્મ કહે છે.
આજનું મટીરિયલ સાયન્સ આને નથી પકડી શક્યું અને આવનારા અનંતકાળ સુધી મટીરિયલ સાયન્સ આને ક્યારેય નહીં પકડી શકે મિત્રો. કોઈ ટેલિસ્કોપ, કોઈ માઇક્રોસ્કોપ આત્માને નહીં પકડી શકે અને જોઈ શકે નહીં, કારણ કે ગીતામાં કૃષ્ણ ભગવાન બોલ્યા કે અર્જુન, આત્મા અચિંતનીય, ચિંતનમાં આવે એવો નથી, મનનમાં આવે એવો નથી, શબ્દોમાં આવે એવો નથી, અતિ સૂક્ષ્મ. એટલે હું વારંવાર કહું છું, આત્મા એટલો સૂક્ષ્મ છે સાહેબ, હિમાલયના ડુંગરની આર પાર નીકળી જાય અને આર પાર નીકળી જાય છતાંય અંદર કાનું ના પડે, આટલો સૂક્ષ્મ છે. આ દિવાલ છે, દિવાલની આર પાર આત્મા નીકળી જાય છતાં અંદર કાનું ના પડે. એટલે એનો એક ગુણ આત્માનો કયો? જ્ઞાન પ્રકાશ સ્વરૂપ. હવે આત્મા પોતે સ્વ પર પ્રકાશ છે, એ પોતે પ્રકાશ સ્વરૂપ છે અને આ શરીરની અંદર ક્ષેત્રને પ્રકાશ આપે છે. એના પ્રકાશથી આખું ક્ષેત્ર, આ રમકડું કુદાકુદ કરે છે. સ્વ પર પ્રકાશ છે. મૂળ આત્મા એટલો સૂક્ષ્મ છે, એને કોઈ ઇન્દ્રિયો નથી. એનો મૂળ સ્વભાવ સમભાવ છે અને સમભાવ હોય ત્યાં રાગ દ્વેષ ના હોય. રાગ દ્વેષ ક્યારે હોય? અભાવ હોય અથવા તો ભાવ હોય. ભાવ હોય તો રાગ થાય અને અભાવ હોય તો દ્વેષ થાય. ગીતામાં કૃષ્ણ ભગવાન એમ કે કે આ જન્મ મરણ રૂપી સંસારના બે ધોરી મૂળ છે, એક રાગ અને દ્વેષ. અર્જુન, જ્ઞાન રૂપી તલવારથી આ બંને ધોરી મૂળને તું કાપી નાખ તો એક પણ પાપ તને નહીં લાગે, એક પણ કર્મ નહીં બંધાય. આત્મામાં રાગે નથી, દ્વેષય નથી, ભાવે નથી ને અભાવે નથી, સમભાવ છે આત્માનો ગુણ. એટલે આત્મા ક્યારેય કોઈ કર્મ બાંધી શકે નહીં. કોઈ કર્મ આત્માને બાંધી શકે, આત્મા પોતે કોઈ કર્મને બાંધી શકતો નથી. અનંત કાળથી આત્મા પ્યોર છે, પ્યોર. અને અનંત કાળ સુધી આત્મા પ્યોર જ રહેશે. આત્મા ઇન્દ્રિયો રહિત છે, અતિ સૂક્ષ્મ છે. એટલે ક્યારેય કોઈ એનો એક જ ગુણ છે, એક મોટામાં મોટો ગુણ, શાશ્વત સનાતન પરમ સુખ, કે જે સુખ પછી દુઃખનો છાંટોય નથી. જેમ બરફમાં ઠંડક જ મળે, બરફમાં અનંત કાળથી ઠંડક મળતી આવી છે અને અનંતકાળ સુધી મળશે. બરફ ઉપર આંગળી અડાડો, ક્યારેય તમને ફોલ્લો ના પડે, ક્યારેય દજાવું ના આવે. બરફમાં તમે આંગળી મૂકો એટલે ઠંડક લાગે, લાગે, લાગે ને લાગે, એને સ્વભાવ કહેવાય. એવો આત્માનો સ્વભાવ સુખનો છે. આત્મામાં નર્યું સુખ જ છે, એમાં દુઃખનો છાંટો જ નથી. ઠંડક, ઠંડક ને ઠંડક જ છે. નર્યું સુખ, સુખ ને સુખ જ ભરેલું છે. એ સ્વભાવ છે એનો. એટલે આત્મા પોતે કર્મ બાંધી શકતો નથી, એમાં ભાવ નથી, અભાવ નથી, રાગદ્વેષ નથી, એને કોઈ ઇન્દ્રિયો નથી. એટલે આત્મા નથી કર્મ બાંધતો.
નંબર 2, આ બાજુ બીજું તત્વ ક્ષેત્ર છે. ક્ષેત્ર એટલે શરીર, પ્રકૃતિ. આ મનહરભાઈને જે બોડી મળ્યું છે સાહેબ, મને તમને જે બોડી મળ્યું છે, શરીર મળ્યું છે, એ માત્ર ને માત્ર કર્મ ફળ ભોગવવાનું મશીન છે, સાધન છે. આ સાધન તમને જે મને તમને શરીર આપ્યું છે કુદરતે, એ પાપ પુણ્યના કર્મો ભોગવવાનું મશીન છે. અને જે ભોગવવાનું મશીન છે, કર્મ ક્યારેય ના બાંધી શકે. આ જો શરીર કર્મ બાંધતું હોય તો જ્યારે માણસ મરી જાય ત્યારે મરદું શરીર તો એનું એ જ છે, તો મરદું પણ કર્મ બાંધવું જોઈએ. શરીર તો છે જ, એને ગાળો બોલો, એને મારો, જુડો, બાળી દો, અપમાન કરો, કોઈ રાગ દ્વેષ ના થાય, કોઈ કર્મ ના બંધાય. એટલે પ્રૂફ થાય છે કે શરીર કર્મ બાંધતું નથી. શરીર માત્ર ને માત્ર કર્મ ફળ ભોગવવાનું સાધન છે, મશીન છે. આ બરાબર ગોખી નાખો. આ શરીર જો ના હોય તો આપણે સુખ દુઃખ ભોગવી શકીએ કઈ રીતે? મારે અહીંથી બરોડા જવું છે, પણ હું જવું કઈ રીતે? જવું તો છે, પણ જવા માટે મારે કોઈ સાધન જોઈએ, મારે ફોર વ્હીલ ગાડી જોઈએ. હું ફોર વ્હીલમાં બેસું, એ ફોર વ્હીલમાં પેટ્રોલ પુરાવું, એ ફોર વ્હીલ લઈને જાઉં, તો ફોર વ્હીલ સાધન છે જે મને અહીંયા મારી સ્કૂલમાંથી મને બરોડા પહોંચાડે છે, એ સાધન છે. એવી રીતે હું જે પાપ પુણ્ય સારા ખરાબ જે કર્મો છે એ કર્મો લઈને આવ્યો છું. કુદરત કે એ તને સુખ દુઃખ, તારું પાપ અને પુણ્ય અમારે તને ભોગવાવડાવવું કેવી રીતે? બરોડા જવું હોય તો મોટર વગર, ફોર વ્હીલ વગર હું બરોડા જવું કઈ રીતે? એટલે કુદરત કે આત્મામાં તો એકલું સુખ જ છે, જેમ બરફમાં નરી ઠંડક છે. એટલે આત્મા છે એમાં તો કોઈ દિવસ ફોલ્લો પડવાનો નથી, આંગળી મૂકશો તોય. એટલે આ તો સુખ સ્વરૂપ છે. એટલે અમે તને આ મશીન આપ્યું કે પ્રકૃતિ જેને ક્ષેત્ર કહેવાય, આ મશીન હોય તો તને કેન્સર થાય, તારી ખરાબ કર્મો પાપ કર્યા હોય તો અમારે ભોગવાવડાવવા કેવી રીતે? તો તને કેન્સર કરીએ અને બરાબર ઓ બાપા મરી ગયો, ઓ બાપા મરી ગયો એવી બૂમો પાડું. હા, ટાઈફોઇડ થાય, માથું દુખે, જુદા જુદા રોગો થાય, હા, ચીસો પાડું. આ વેદના શરીર વગર કઈ રીતે ભોગવાય? એટલે કર્મ ફળ ભોગવવાનું સાધન છે. તારા પુણ્યનો ઉદય હોય તો તને 1 કરોડની ગાડી મળે, 1 કરોડનો બંગલો મળે. હા, તારો પુણ્યનો ઉદય હોય તો આ શરીરને પછી એમાં તું બેસાડું અને એમાં મજા કરાવું. બીજું, તારો પુણ્યનો ઉદય હોય તો તારી પાચન શક્તિ એટલી બધી હોય કે 10 લાડવા ખાઈ જવું.
હે, 10 લાડવા ખાઈ જાવ એવી પાચન શક્તિ, નખમય રોગ ના હોય, માથું ના. ઘણા એવા માણસો મેં જોયા, આખી જિંદગી માથાને ગોરી ના કરે. બોલો, આપણા સ્ટાફમાં એક સાહેબ એવા હતા ને, રાતે જમ્યા પછી શરતે પડ્યા. જમ્યા પછી ચોરે બધા બેઠા ને શરતે પડ્યા, 1 કિલો ચવાણું ખાઈ જવાનું, 100 રૂપિયાનું ઇનામ. જમ્યા પછી આપણા સ્ટાફના સાહેબ જમીન આયા અને જમીન આયા ને 1 કિલો ચવાણાની શરત પડી, 1 કિલો ચવાણું ખાઈ ગયા. અને અત્યારે જેવું પોચું નહીં, લાકડા તોડ કઠણ ચવાણું, એવું આમ તમારો પેડો હોશો લઈ જાય એવું ચવાણું 1 કિલો ખાઈ ગયા ખાધા પછી. તો આ પુણ્યનો ઉદય છે કે તમારું પુણ્ય હોય તો શરીર સારું હોય, રોગ ના હોય. ઘણા માણસો જોયા છે ને એવા કે 80-90 વર્ષે મરતા સુધી કોઈ ગોરી જ ના ખાધી હોય, તો એ એનું પુણ્ય છે. તો એ પુણ્ય કુદરત કહે છે, તારું શરીર તું માની બેઠો કે આ શરીર મારું છે, શરીર એ હું છું. ના, શરીર માત્ર પાપ અને પુણ્યના કર્મફળ ભોગવવાનું મશીન છે, સાધન છે. તો હવે કર્મ બાંધે છે કોણ? કર્મ આત્માય નથી બાંધતો, કર્મ શરીરે નથી બાંધતું. આ બેની વચ્ચે એક જીવતો અહંકાર ઊભો થઈ જાય, ઈગો. હું છું, પોતાનું અસ્તિત્વ. પણ કોણ છું? તો કે આ શરીર એ હું છું. આપણે શું માની લીધું? મનહરભાઈ એ જ હું. કારણ કે જન્મ થયો, ફોએ નામ પાડ્યું કે મનહરભાઈ, એટલે બધાએ અજ્ઞાન પછી ઘુસાડ્યું, ભાઈ તમારું નામ મનહરભાઈ, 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 મનહરભાઈ બૂમ પાડે એટલે ઊંઘમાંથી આપણે જાગી જઈએ, એટલે ઘૂસી ગયું કે હું મનહરભાઈ જ છું, બરાબર છે. પછી મનહરભાઈ પછી લગ્ન કર્યું એટલે આ પત્ની, આ બાળકો, આ સાસુ, આ સસરા, આ કાકા, આ મોમા, એ આખી વંજાર આવી, બરાબર છે. એ બધું અજ્ઞાન. પછી આપણે મોની બેઠા કે આ શરીર એ હું છું. આ જીવતો અહંકાર, આ શરીરને પોતાનું સ્વરૂપ માની લીધું, એનું નામ અજ્ઞાન. માત્ર કર્મ અજ્ઞાનથી બંધાય છે અને જ્ઞાનથી કર્મમાંથી છૂટી શકાય છે. આ સિમ્પલ લોજિક છે, સ્પિરિચ્યુઅલ સાયન્સનો નેચરલ લો છે. અજ્ઞાનથી કર્મ બંધાય અને જ્ઞાનથી કર્મ છૂટે. હવે અજ્ઞાન અને જ્ઞાનની ભેદરેખા સમજાવું, બરાબર સમજી લેજો. આ અહંકારે એવું માની બેઠો કે મનહરભાઈ જે શરીર, કુદરત કે તને જે શરીર આપ્યું એ જ તે મારું સ્વરૂપ માની લીધું, હું જ મનહરભાઈ એવું આરોપણ કર્યું, એનું નામ અજ્ઞાન. આપણે ફોર વ્હીલ ગાડીમાં અહીંથી બરોડા જવા બેઠા, પણ આપણે એવું માની લીધું કે ગાડી એ જ હું છું. તો અહીં અસલ યાદ રહે કે ના, ગાડી એ હું નથી, હું ગાડીથી જુદો છું. બરોડા આવે એટલે આપણે ઉતરી જઈએ, ગાડી જતી રહે. તઈ આખી આખી 60 કિલોમીટર યાદ રહે કલાક. ગાડીને હું જુદા છીએ, બરાબર, એ યાદ રહે, પણ અહીં ભૂલી જઈએ છે. અહીં શું? તા કે મનહરભાઈ એ જ હું છું. અને આ પૂતળાને, આ ક્ષેત્રને પોતાનું સ્વરૂપ માની લીધું, આરોપણ કરી લીધું. એ આરોપણ થયું, એ ખોટી માન્યતા ઊભી થઈ, એ ખોટી બિલીફ ઊભી થઈ, એનું નામ જીવતો અહંકાર. એ અહંકારે કરીને, કારણ કે પોતાનું ઘર, પોતાનું સ્વરૂપ જે હતું એ ભૂલી ગયો હોય. પોતાનું સ્વરૂપ આત્મા છે, પોતે આત્મ સ્વરૂપ છે. મૃત્યુ સમયે આ શરીરને છોડીને નીકળી જનારો એવો હું જ્ઞાન પ્રકાશ સ્વરૂપ શાશ્વત સનાતન એવો આત્મા છું, એ મારું સ્વરૂપ છે. આ ભૂલી ગયો અને આ પ્રકૃતિ, આ ક્ષેત્રને પોતાનું સ્વરૂપ માની લીધું, એનું નામ અજ્ઞાન. એમાંથી આ વચ્ચે જીવતો અહંકાર ઊભો થયો. આ બિલીફ છે ખાલી, હા, આ કોઈ વસ્તુ નથી, આ કોઈ પરમાણુ નથી. જેવી રીતે આ ડસ્ટર વસ્તુ છે એવી વસ્તુ નથી, આ ખાલી માન્યતા છે. લગ્ન કરવા જઈએ ને ચોરીની અંદર બોમણ ફેરા ફેરવે, અને બોમણ ફેરા ફેરવે પછી શું કે, આજથી આ તમારી પત્ની. બોલો, એ આખી જિંદગી ભૂલાય? હે, પોતાની પત્ની નક્કી થઈ ગઈ, ફેરા ફર્યા પછી આમ જોઈએ 1000 બહેનો હોય ને એમાં આપણી વાઈફ હોય ને, એટલે જોઈએ, હા, તરત ગોખવું પડે, આ મારી પત્ની. બોમણે જ્ઞાન પેલું દાખલ કર્યું. એ જ પત્ની લગ્ન પહેલો બસમાં જો મહિના પહેલો જોડે બેઠી હોય તો એવો ભાવ ઊભો ના થાય, કારણ આપણને ખબર જ નથી કે આ આપણી પત્ની છે. જોડે બેઠી હોય તો બહેનનો ભાવ ઊભો થાય. જેમ જો લગ્ન કર્યું એ મહિના પહેલો બેઠી હોય, આપણને ખબર ના હોય તો આપણે એમ જોઈએ તો કે આમ આમ જોડે બેઠા હોય ને તો આપણે આઘા ખસીએ, આમ સીટ પર આઘા ખસી જઈએ કે બેન, આ તો બેન છે, બરાબર છે. એ જ બેન મહિના પછી બોમન ફેરા ફેરવે ને એમ કે આજથી તમારી પત્ની. આખી જિંદગી ના ભૂલાય, આખી જિંદગી ના ભૂલાય. કોઈ જ્ઞાની પુરુષ મળી જાય અને એવી દ્રષ્ટિ આપી દે કે આ તું નથી, આ તારું સ્વરૂપ છે, એવું ભાન જો એને દ્રઢ થઈ જાય તો પછી કર્મ બંધાતા બંધ થાય. હવે કર્મ કેવી, એની પ્રોસેસિંગ ફેક્ટરી તમને બતાવું, કર્મ કેવી રીતે બંધાય છે. આ જીવતો અહંકાર શરીરને પોતાનું સ્વરૂપ માની લીધું. કુદરત કહે છે કે તું જે છું એ નથી માનતો અને જે નથી એને તારું સ્વરૂપ માનું છું, એ જ અજ્ઞાન. કૃષ્ણ ભગવાને અર્જુનને આટલું જ કરાયેલું.
700 શ્લોકમાં ભગવદ્ ગીતામાં કૃષ્ણ ભગવાને આટલી જ બિલીફ બેહાડેલી, આટલી જ દ્રષ્ટિ બેહાડેલી કે તું અર્જુન નથી, તું પાંડુનો કે કુંતીનો પુત્ર નથી, તું શાશ્વત સનાતન આત્મા છું. બસ આટલી દ્રષ્ટિ ફેરવેલી. એટલે ભગવદ્ ગીતાને હું આર્ટ ઓફ વિઝન કહું છું. આર્ટ ઓફ એક્શન નથી, આર્ટ ઓફ વિઝન છે. ખાલી દ્રષ્ટિ બદલવાની છે, બહારનું કશું નહીં છોડવાનું. અરે જો પાણીપુરી ખાવ યાર, પીઝા બર્ગર ખાવ, કશું નહીં છોડવાનું. છોરા છોરી પૈનાવાની, વરઘોડામાં ફરવાનું. આ તમને છોરીઓને કહું છું, ચણિયા ચોરી ગરબાની મેં નવરાત્રીમાં ફરજો 9 દાડા, 9 જુદી જુદી ચણિયા ચોરીઓ ફરીને. આ બહારની ક્રિયાઓ કશું છોડવાની નથી, કશું બદલવાનું નથી, અંદરની દ્રષ્ટિ બદલવાની છે, માત્ર દ્રષ્ટિ. હવે આ અહંકારની 3 બ્રાન્ચીસ છે, સાંભળજો બરાબર. મન, બુદ્ધિ, ચિત્ત અને ચોથો આ જીવતો અહંકાર. આ બ્રાન્ચીસ છે. આ એક જ વસ્તુ છે, નામ જુદા છે. દાખલા તરીકે હું છું તો મારો દીકરો મન શું કે? પપ્પા કે. મારો ભત્રીજો મન શું કે? કાકા કે. બરાબર? મારી મમ્મી મન શું કે? દીકરો કે. ખ્યાલ આવ્યો? મારા છોકરાનો છોકરો મન શું કે? દાદા કે. તો દાદા, કાકા, પિતા, દીકરો એ મનહરભાઈને લેબલ લાગ્યા તે એ ચારેય અલગ કે એક? બોલો, એક જ ને. નામ જુદા પણ સ્વરૂપ તો એક જ ને. મનહરભાઈ જ કોઈનો કાકો, કોઈનો બાપ, કોઈનો દીકરો, પણ હું એક જ. એની ઓળખાણ અલગ છે, શબ્દો અલગ. એવી રીતે અહંકારના 4 ફેસીસ છે એના. એટલે મન જે છે એ આમાં વિચાર ઊભો થાય ને એ મન કહેવાય. વિચાર ઊભો થાય, આ બિલીફ જ છે. આ કોઈ પરમાણુ કોઈ વસ્તુ નથી, આવી જડ વસ્તુ નથી. આ શરીર જડ છે ને પંચમહાભૂતોનું, એવી જડ વસ્તુ નથી, ખાલી માન્યતા છે. આમાં વિચાર ઊભો થાય, વિચાર ઊભો થાય પછી બુદ્ધિ છે ને નફો ખોટ બતાવે, એને બુદ્ધિ કહેવાય. બુદ્ધિ અલગ નથી, પણ જે નફો ખોટ બતાવે એને બુદ્ધિ કહેવાય. તમને વિચાર ઊભો થયો, પછી બુદ્ધિ નફો ખોટ બતાવે. દાખલા તરીકે ચોરી કરવાનો વિચાર ઊભો થયો, પછી બુદ્ધિ બતાવે કે ચોરી કરવી સારી છે કે ખરાબ છે. જો જ્ઞાન હશે તો એમ કહેશે કે ના, ચોરી ના કરવી જોઈએ. અજ્ઞાની માણસ હશે કે ચોરી હાળું મહેનત કરવી, ખેતરમાં મજૂરી કરવી, એમ કરતો ચોરી કરવા મફતનું લઈ લેવું શું ખોટું? એટલે આ નફો ખોટ બતાવે બુદ્ધિ, બરાબર? સારું ખોટું બતાવે.
એટલે ચોર એમ કહે કે ના, ચોરી કરવામાં જ મજા છે અને ચોરી મફતનું લઈ લેવું, મહેનત કરવી નહીં. પછી ચિત્ત એનો ફોટો પાડે. શું પાડે? ફોટો. ચિત્ત શું પાડે? ફોટો. આપણે કહીએ છીએ ને કે ચિત્રગુપ્ત નામના ઉપર એક મુનિ બેઠા છે. બધા કહે છે કથાકારોને એમ કે આ ઉપર ચિત્રગુપ્ત નામના સ્વર્ગમાં એક મુનિ બેઠા છે, તે આ બધાનો હિસાબ રાખે છે ચિત્રગુપ્ત. તો મને વિચાર એમ થાય કે એક માણસ આખા વર્લ્ડની 800 કરોડ, આપણા આ દુનિયાની પૃથ્વીની 800 કરોડ વસ્તી, આવા તો આ શાસ્ત્રો કે 14 લોક છે, આ બધોનો હિસાબ ચમચમ રાખતો હશે. એક ફેક્ટરીમાં ચાર્ટર્ડ એકાઉન્ટનો હિસાબ રાખવો હોય તો દમ દમ પડી જાય. મુકેશ અંબાણીને પૂછી જુઓ, એના સીએને પૂછી જુઓ કે એને કેટલો ટાઈમ, કોઈ નવરાય નહીં મળતી. તો આ ચિત્રગુપ્ત આટલા એ નથી, આનું અપભ્રંશ થઈને ચિત્રગુપ્ત થઈ ગયું. ચિત્ત ગુપ્ત, ખરેખર શબ્દ શું છે? ચિત્ત ગુપ્ત. આપણા ચિત્તની અંદર ગુપ્ત રીતે આપણને ખબર નથી પડતી એવી રીતે જે ફોટા પડી જાય એને કહેવાય ચિત્રગુપ્ત. આ ચિત્તમાં ફોટો પડે અને ફોટો પડતાની સાથે અહંકાર સહી કરે. શું કરે? સિગ્નેચર કરે. અહંકાર એમ કે ના, બરાબર જ છે, ચોરી કરવી જ જોઈએ, ચોરી કરવી જ જોઈએ. એનો અંદરનો દ્રઢ નિશ્ચય એટલે અહંકાર. આમ ફૂલી એકદમ જ કહી દે હોય, સહી કરી દે, ના, કરવી જ છે ચોરી, બસ. આપણે તો એક જ વાત, ચોરી કરવી જ છે, ચોરીમાં જ મજા છે. ચિત્તમાં ચોરીનો ફોટો પડ્યો, અહંકાર સહી કરી કે ચોરી કરવી જ છે, ચોરી કરવા નીકળી પડ્યો, બરાબર? એને ચોરી એ જ સર્વસ્વ લાગ્યું છે, ચિત્તમાં ફોટો પડી ગયો, અહંકારે સહી કરી, આ કર્મ તમારું બંધાઈ ગયું. આ અહંકારે સહી કરી એટલે વિચાર આવ્યો, બુદ્ધિ નફો ખોટ બતાવે, ચિત્ત છે તે તમારો છે તે ફોટો પાડે છે અને અહંકાર સહી કરે છે, એ બીજ તમારું અંદર પડી ગયું. જે ભાવ થયો ને તમને, અહંકાર સહી કરી કે ચોરી કરવી જ જોઈએ, તમારો ભાવ શું છે, ઇન્ટેન્સ શું છે ભાવ? તો કે ચોરી કરવી જ જોઈએ, ચોરીમાં જ મજા છે, આવો ભાવ છે ને આપણો, બરાબર? તો એ ભાવથી બીજ પડી ગયું અને એ બીજ ચોરીનું બીજ પડી ગયું. આવતા ભવે કુદરત તમને ચોરને ઘેર જન્મ આપે, આપે ને આપે, કારણ કે તમારી અંદર તમે બીજ કયું નાખ્યું છે? ચોરીનું. એટલે ચોરીનું બીજ પડ્યું હોય એ કર્મ ફળ કોને ઘેર મળે? દાનેશ્વરીને ઘેર મળે? કોને ઘેર જવું પડે એને જન્મ લેવા? ચોરને ઘેર. તો જ ઉકળે ને પેલી ચોરને ઘેર જન્મ લે, સંજોગો ભેગા થાય અને ચોર બને, એનું બીજ ઉકલી શકે. એવી રીતે કોઈ સત્પુરુષ હોય, સારો માણસ, સજ્જન માણસ હોય અને એ દાન કરવાના વિચાર કરે, દાનના ભાવ કરે, એની બુદ્ધિ બતાવે કે ના, પરોપકાર, બીજાને સુખ આપીશું, કોઈની આતરડી ઠારીશું તો આપણને ફાયદો થશે, આપણે પુણ્ય કમાશું. બુદ્ધિ એવું બતાવે, ચિત્તમાં ફોટો પાડે અને અહંકાર સહી કરે કે ના, બીજાને મદદ કરવી જ જોઈએ, પરોપકાર કરવો જ જોઈએ, પરમાર્થ કરવો જ જોઈએ. આવો ભાવ કરે ત્યારે એની અંદર શાનું પડે બીજ? દાન આપવું એવો પડે. તો આવતા ભવે કઈ જાય? પૈસાવાળાને ઘેર જાય, સંસ્કારીવાળાને ઘેર જાય, દાનેશ્વરીને ઘેર જાય અને ત્યાં દાન આપે. અને કોઈ જ્ઞાનનું બીજ પાડે, કોઈ એમ વિચારે કે ના, મારે તો જન્મ મરણમાંથી છૂટવાનું, મુક્તિનું, શાશ્વત સનાતન સુખનું, ભગવદ્ ગીતાનું જ્ઞાન જોઈએ છે, આવા ભાવ કરે, મન પણ એમાં હોય, બુદ્ધિ પણ એમાં હોય, ચિત્ત પણ એમાં હોય, એનો અહંકાર પણ એમાં હોય કે ના, મારે તો ભગવદ્ ગીતાનું જ્ઞાન જોઈએ છે, બહુ બહુ જન્મો જન્માંતર બસ આ જ્ઞાનમાં જ રહેવું છે, મસ્તીથી આનંદથી શાશ્વત સનાતન સુખ જોઈએ છે. તો એના ફોટા, એનું બીજ પડે. તો ભગવદ્ ગીતામાં કૃષ્ણ ભગવાને કહ્યું છે કે જેને આવા ભાવ કર્યા હશે એને મૃત્યુ પછી જ્ઞાની પુરુષને ઘેર જન્મ મળે છે, મનુષ્ય અવતાર મળે છે. જ્યાં જ્ઞાની મા બાપ હોય, આખું ઘર, બધા સંજોગો જ્ઞાન મળે એવા સંજોગો હોય, જ્ઞાનીને ઘેર જન્મ થાય છે. હે અર્જુન, આવો જન્મ આ ધરતી ઉપર અતિ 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 દુર્લભ છે. આ રીતે મિત્રો, હવે કર્મ ક્યારે બંધાય નહીં સમજી લો કે આ અહંકાર જે છે, જીવતો અહંકાર, જે અજ્ઞાન દ્રષ્ટિ છે, શરીરને પોતાનું સ્વરૂપ માને છે, પોતાના મૂળ સ્વરૂપને ભૂલી ગયો છે અને જન્મથી મોત સુધી આખી જિંદગી આ શરીરના સુખ માટે, એના માટે જ આખી જિંદગી ખર્ચી નાખે છે, એને જ પોતાનું સ્વરૂપ માને છે. એ જન્મ મરણ, જન્મ મરણ, જન્મ મરણ, જન્મ મરણ અનંત કાળ સુધી એમાંથી છૂટતો નથી. પણ કોઈ જ્ઞાની પુરુષ મળી જાય, તત્વવેતા પુરુષ મળી જાય અને એને બતાવે, ભગવદ્ ગીતાનું જ્ઞાન મળી જાય, ખબર પડી જાય કે ખરેખર હું શરીર નહીં પણ હું પોતે એક શાશ્વત સનાતન સુખવાળો એવો અકર્તા અવિનાશી, મારો જન્મ નથી, મારું મૃત્યુ નથી, એવો શાશ્વત સનાતન આત્મા છું. આવું ભાન થઈ જાય અને પછી નિરંતર આ જ લક્ષ્ય એને રહેતું હોય. જેમ ગોર મહારાજે પેલું કેવું લગ્નના ફેરા ફરે એની અંદર ગોર મહારાજે ભરવી દીધું કે આજથી તમારી પત્ની, તે આખી જિંદગી ભૂલાય? જીવે તો સુધી પોતાની પત્ની નહીં ભૂલાતી. એવી રીતે આ લક્ષ બેહી જાય, પછી રાતે ઊંઘમાંથી ઉઠે તોય ખબર પડે એને કે ના, હું શરીર નથી, હું મનહરભાઈ નથી, પરંતુ હું પોતે આત્મા છું. આવું લક્ષ બેસે. આ અહંકારની ખાલી દ્રષ્ટિ બદલાય છે. એની દ્રષ્ટિ આ બાજુ હતી, શરીર તરફ હતી, ક્ષેત્ર તરફ હતી, તો પછી એની દ્રષ્ટિ કઈ થઈ જાય? ક્ષેત્રજ્ઞ.
આત્મા તરફ. આ અહંકાર આત્મામાં ભળી જાય અને પોતાના સ્વરૂપને ઓળખી લે, પછી એને કર્મ બીજ પડતા બંધ થઈ જાય. કારણ કે મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર એ બધું આત્મામાં ડિઝોલ્વ થઈ જાય છે મિત્રો. અને એને કહેવાય છેલ્લો અવતાર. એ છેલ્લા અવતારે જતા સુધી વાર લાગે, એકાએક ના આવે. આ પુરુષાર્થ છે. 1 ટકાથી શરૂ થાય, 2%, 5%, 10%, 15%, 100% થતાં આપણે હજુ 10, 15, 20, 25 ભવ, જેનો જેવો પુરુષાર્થ એવા ભવ લેવા પડશે. પણ આ રીતે કર્મ બંધાય છે. આ એની પ્રોસેસિંગ ફેક્ટરી છે. એટલે ખાસ સમજી લેજો કે ક્યારેય કશું ના બને તો ના કરશો, પણ બધાને બે હાથ જોડીને મારી વિનંતી છે કે મનુષ્યપણું ટકાવી રાખવું હોય, મૃત્યુ પછી બે પગમાંથી ચાર પગમાં ના જવું હોય તો હ્યુમિનિટીના ભાવ કરજો, માનવતાના ભાવ કરજો. કારણ કે મન, બુદ્ધિ, ચિત્ત, અહંકારમાં જે ફોટા પડે છે એ પ્રમાણે જે ભાવ થાય છે એ પ્રમાણે નવો અવતાર તૈયાર થાય છે, કર્મ બીજ પડે છે. માટે હ્યુમિનિટીના, માનવતાના ભાવ કરજો, બધા સુખી થાય, બધા જ્ઞાનને પામે. કોઈ માણસ બીમાર હોય તો પ્રાર્થના કરવી, આપણે ભાવ કરવા કે ભગવાન એને જલ્દી સારું કરી દે. સપનામાં પણ કોઈનું ખરાબ વિચારવું નહીં. આટલું જ કરશો તો આપણું મનુષ્યપણું ભવો ભવ ટકી રહેશે, આપણે જાનવરમાં જઈએ નહીં. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ અને નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.